ગાઈસ, તો આપણે આવી ગયા છે એક ફરી નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે. તો આજ આપણે આવ્યા છીએ ક્રિકેટ બોક્સમાં ક્રિકેટ રમવા અને અમારા ભાઈ દડા નાખે છે. તો કેમ છે મોટા ભાઈ?
બસ એકદમ મસ્ત હો.
તો અમારા જગાભાઈ દા લે છે. તો જગાભાઈ પેલા બેઠા દડો અડાડો, પછી તો છક્કો જાય. તો હવે આમાં આવ્યા છે મેચ રમવાના. હવે તમને બધા મોજ કરાવશું. જગાભાઈને આઉટ કરીને તે એક હારે બે દડા નાખીને. હાલો જગાભાઈ, આવો. જગાભાઈ આવો. હાલો જગાભાઈ, છક્કો. જગાભાઈ બેટા દડો અટતો નથી હવે.
આઉટ છે.
હાલો મિત્રો, તો અમારા મિત્ર આવી ગયા છે, ક્યુટ કાનુડો, ઇન્સ્ટાગ્રામ કિંગ. તો કેમ છે ભાઈ?
બસ મજામાં.
તો આજે અમારી સાથે મેચ રમવામાં આવી ગયા છે એટલે અમે આજ ફૂલ ફૂલ એટલે ફૂલ ખુશ છીએ. ઘણા ટાઈમ પછી મળ્યા છે, કેમ?
હા, ઘણા સમય પછી.
તો સાગરભાઈ, તમારું શું કેવું છે?
શું કે બોલો.
તમારો બે શબ્દ કઈ કેવા? જગાભાઈ નાઠી બાંધે છે. જગાભાઈ નાડી બાંધે છે, તો તમારે કઈ બે શબ્દ કેવા છે? બસ હવે આઉટ થઈ જવાનું છે હો. નાડી બાંધ લીધે ભાઈ.
હા, હવે બાંધી.
તો આ સાગરભાઈ, હવે કઈ કેવું છે? નાડી બંધા ગઈ છે. આવું થાય. કરણ દડાંબાઓ રેજો હોય. આપણે દોડવાનું નથી હો કાંઈ. ના ના. ના ના. ઓવર તો વધી જવો ને.
ચાલુ જ છે.
એ ગણાઈ ગયો. એ દીપક સર, ઘાયમ ઘા ખાલી દેજો, ધીમે ધીમે નહોતા નાખ્યા કઈ.
કેમ ભાઈ હાકી નાખવાનું બધું? એ આ કાળો બજારી કરે.
તો સાગરભાઈ, તમારું શું કેવું છે? વિકેટ લીધી ઉપર.
બહુ મજા આવે છે આ ગરમીમાં. હવે ઠંડી ઉડી ગઈ બધી.
ઠંડી ઉડી ગઈ છે.
હા, બધી ઠંડી ઉડી ગઈ. પકડજે.
એક બોલ.
તો કેવા નાખવાના?
થોડાક તેજ આ એવા નહીં. હા, બોલ છે, બોલ છે.
જગી શું કરાય?
તમારું શું કેવું છે?
પહેલી વાર આવ્યો છું, ફર્સ્ટ ટાઈમ.
એટલે હારી જવાના કે જીતી જવાના?
વિન, અમે તો વિન જ હોઈએ.
વિન જ છો તો યાર બહુ કરી.
કેટલા રન છે? 20 રન.
હા, સહ નથી આવો ભાઈ.
એ 20 રન, 20 રન.
હાલો, જીતે દા પેલો છે હો.
ચાર હો.
ચાર ચાર.
એ જઈલો ગદ્દારી કરે છે અહીંયા. એકલી છ દેખાય એને.
બસ ચોકા છક્કા મારવાના છે આજ તો.
હા, તો 15 રન જ બાકી છે હો હવે.
બસ થઈ જાય.
હવે ફૂલ ટસ નહીં હો ભાઈ.
આ દડે છક્કો હોય. આ લીંડી પીપર છે, આ લીંડી પીપર છે.
સગા ભાઈ, ફૂલ ટોસ નથી નાખવાનો હો.
શિક્ષણ.
એ છક્કો.
ચાલી ચાલી પૂરા. એ ચાલી પૂરા હો. એવું છે રનર આઉટ છે.
એટલે જગાભાઈ ધોઈ નાખ્યા હું તમને તો. 4 જ રન બાકી. અમારે જીતવા માટે 4 જ રન બાકી છે. કેમ લાગે, થઈ જાય ને?
ઓ થઈ જ જાય ને.
હા, તો મિત્રો અમે જીતી જાવ એટલે પેલો દા લેવાનો છે. તો તમારો બે નું શું કેવું છે? તો આપણે જીતી જવાના ને?
તમે જીતવા બાજુ છો.
Yes yes.
અરે ગુડ ફિલ્ડિંગ કે.
જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા. હાલો ભાઈ, પહેલેથી હો ચાલુ, જીતી ગયા અમે. એક ગેમ જીતી ગયા છીએ. હાલો ગાઈસ, તો પછી આજે આપણે રમી રમીને થાકી ગયા છે, બધા બધા બેહી ગયા છે, હવે આરામ કરવા. તો ભાઈ કેમ છે?
બસ મજામાં.
અરે ભાઈ, ભાઈઓ બધા કેમ મજા આવી ને?
50 આપડી 250.
ફૂલ મજા આવી ગઈ.
ફૂલ ને સગાભાઈ નથી મારવાના, સગાભાઈ નાડી ખુલી ગઈ. તો ફૂલ અમારા બધા કાનાભાઈ ના તો ફૂલ વધારે મજા આવી ગઈ. 100 રન માર્યા એટલે
ક્યાં પડ્યું છે?
મજા આવી ગઈ ને?
પહેલી વારમાં.
અમારા સાગરભાઈ થાકી ગયા છો. કા સાગરભાઈ થાકી ગયા ને? થાકી ગયા ને?
હાવ થાકી ગયા, હાથ દુખે છે.
તો આ ભાઈ અમારે બે ફેરી 50 મારી છે.
250.
બે કેટલા?
પછીનું નામ કોહલી.
બે ફેરી. કોહલી ના, અમારા જગાભાઈ ના તો ફૂલ. જો 12:30 થઈ ગયા છે એટલે આપણે મેચ રમીને ભાગીએ છે. પછી સવારે હજી કામ ઉપર જવાનું હોય એટલે નીકળીએ અને આપણે ફરી મળીએ નવા બ્લોગમાં. Bye bye.